જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં રહેશો? તો ભાઈ ઘણા દિવસ પછી પાછો આપણે વિડીયો શૂટ કરીએ છીએ. તો ભાઈ નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં સવા વાગી ગયા છે સવાર સવારમાં. તો આપણે ભાઈ મહેમાન આવે છે દેહમાંથી, તો આપણે એને લેવા જઈએ. તો હાલો શેઠ સુધી. અને મિત્રો, તો હું મારા આટુભાઈ નીકળી ગયા મહેમાનને લેવા. તો મિત્રો, મહેમાનને તો વાર છે, તો હું મારા આટુભાઈ હવે ચા પીવા આવી ગયા. પીવી ને ચા આપણે? ચા પીવો હવાર. કે હજી ભાઈ મહેમાનને તો વાર લાગશે, એટલે આપણે ભાઈ ચા પી લઈએ. તો અટાણનો નજારો, બસો આવવા મળી છે દેહમાંથી બધી. મહેમાન તો હજી આગળ છે, ત્યાં આપણે ભાઈ ચા પી લઈએ. હલો તો મિત્રો, તો મામાને ફૂઈને પૂગી ગયા છે, જો અહીંયા ઉતરી ગયા રાધીને. તો ભાઈ હાટુભાઈ બાસ્કુ નાખવા ગયા, જો અહીંયા ઉતરી ગયા. આપણે બાસકા બે, એક બાસ્કુ નાખવા ગયા ને એક બે પીડ્યા છે હજી. તો હાલો હવે રૂમે જઈએ મહેમાનને લઈ. મિત્રો, તો મહેમાનને લઈ ગયો છે આપણે રૂમે. ચા પાણીને પીવે છે અમારા હાટુભાઈને. સવાર સવારમાં પૂગી ગયા. મજા આવી ગઈ ને બસમાં?
બસમાં બહુ મજા આવી હો, પણ સુવાની મજા આવી.
બેઠી બેઠી હે બહુ નીંદર આવતી હતી.
અમારે એમ કે આઠ વાગ્યા પાંચ વાગ્યા ને પોગી જાય.
બહુ નીંદર આવતી.
વહેલા હેર પૂગી ગયા. હલો જો તો મહેમાન ભાઈ રાવણા લઈને આવ્યા છે.
બધાય બળી ગયા
જો
બધા બળી ગયા. જો.
રાજા બધા લઈને આવ્યો ભાઈ.
નહીં, નથી બહુ ગળ્યા, એ તો પીળા હતા, એ મેં નાખ્યા.
એટલે અમુક ગળેલું હોય ને એનો રસ હોય.
તૈયાર આવ્યા ને તમે?
હકું કે ડકું?
લખું.
મિત્રો ભાઈ, આપણે દેહમાંથી બકાલું આવી ગયું છે, વાસેટીની ભાજી. જો હલો મિત્રો, તો અત્યારે થઈ ગઈ છે તો આપણે કામેથી વહી આવ્યા, નાહી ધોઈને થઈ ગયા છે ચાર. તો ભાઈ આપણે આવ્યા છે તો મહેમાન વહી ગયા હાટું ભાઈ ના, ને બે મહેમાન છે આપણે. તો અહીંયા રાધીબેન આપણા હાટું ભાજી હમી કરે છે.
હમ મને ખાવા.
ને આ ભાઈ જો અહીંયા રાવ રાવણા ખાય.
કેમ?
કેમ ન ભાવે રાવણા?
ખાટા છે.
એ ખાતા જ હોય, રાવણા કાંઈ ન ગીળ્યા હોય.
જાંબુડા જાંબુડા કહેવાય કાકા, રાવણ શું કહેવાય?
એ જાંબુડા ને રાવણા ને બધું એક જ કા.
રાવણા મીઠા હોય.
ને આ અમારે મેડમ જો પાણીપુરીની તૈયારી કરે છે. તો મહેમાન છે ભાઈ, તો પાણીપુરી ખવડાવવાની છે આપણે. તો હાલો સેટ સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો મિત્રો, તો થઈ ગયું પૂરી તળવાનું ચાલુ. તો વાહ વાહ વાહ, અમારા પૂરી તળે છે, સરસ.
હાલો બધા પાણીપુરી ખાવા.
આટા મારીએ.
બને તો ખરી, એમ ન આવે બધા.
બધા ભોગે જમે ન થાય
હા.
ફટાફટ.
હજી જો મહેમાન અહીંયા વિડીયો કોલમાં વાતો કરે ને અહીંયા વાસેટીની ભાજી હમી થાય હજી ભાઈ.
હાલો પાણીપુરી ખાવા.
અહીંયા રહેવું દેવામાં શું છે?
હવે મિત્રો, તો આજ ઉગી ગયો બીજો દી. સવારમાં આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, તો બધાને ગુડ મોર્નિંગ. તો અહીંયા નાસ્તો બને છે, રોટલી બની ગઈ છે, આપણે નાસ્તા પાણી કરી લીધા. અત્યારે ભાઈ વરસાદ વરસે, કાંઈ ઘટે નહીં એમ. જો ભાઈ સવારે વહેલો ચાલુ થઈ ગયો છે, હજી ચાલુ જ છે, જુઓ તમે.
હવે મિત્રો, તો આપણે અહીંયા કામેથી તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, દીવાબત્તી કરવાની છે હવે. તો ભાઈ આપણે કામેથી આવીએ ત્યાં તો મહેમાન ભાઈ પાછા વયા જાય, કેમ કે હમણાં તો બધા બરકી જાય જમવા નોખ નોખા, એટલે બધે જાય છે. તો આપણે કામેથી આવીએ તો મહેમાન તો ઘેરે હોય જ નહીં, તો બધે જમવા જાય તો ભાઈ આવે રાતે બાર વાગે, સાડા અગિયાર એમ આવે. તો જો અત્યારે તો ભાઈ અમારે તો ઢોકળા બનાવે છે જો, ને આમાં શું છે, સેવડો,
લાવવાનો છે બાકી.
મકાઈનો સેવડો. તો બીજો ઘાણો મિત્ર તૈયાર થાય છે, એક ઘાણો આપણે સડી ગયો છે જો અહીં, ને બીજો ઘાણો, કેમ કે ભાઈ દેહમાંથી સાય આવીને એટલે કાંઈ ઘટે નહીં એવા છે મસ્ત ના. તો હવે એનો બીનો થોડોક નાખે ને પછી આપણે આમાં ભરી દઈએ. હેલો મિત્રો, તો બીજો ઘાણો વપરાઈ ગયો. લઈ લો બધું, એલા અઢીસો બે હવે આવે.
બંધ કરી દીધું, બંધ કરી દીધું, બંધ કરી દીધું.
હમ મરચું નાખવાનું, મરચું થોડું થોડું નાખી દો. હાલો એમ નહીં દેવાનું મરચું, વાહ વાહ, બસ થોડું
થોડા તીખા જોઈએ મજા આવે.
તીખા તો
ખાટા મીઠા તીખા બધા જોઈએ.
પછી સવારે પાછી તાણ કરે એટલે થોડુંક મોડું ખાય તો હાલે. તો અહીંયા આવી ગયો હવે દોડાન સેવડાનો વારો. તો અહીંયા દોડાન સેવડો બને હવે. તો હાલો આવી જાવ તમે બધા મકાઈ ખાવા, મકાઈ મકાઈ. તો હવે ટમેટું એમાં નાખવાનું છે, તો તેલ મૂકી દીધું, ટમેટું મોળી નાખે એટલે નાખી દઈએ હવે. હાલો મિત્રો, તો બીજો ઘાણો ગરમા ગરમ નીકળી ગયો છે હવે. હવે આપણે ગરમા ગરમ ચા લઈ લઈએ. તો હાલો આવી જાવ ચા ને ગરમા ગરમ ખાટિયા ઢોકળા ખાવા. હાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. તો આપણે એવા મહેમાનને બધાને લઈને પાછા, કેમ કે જતા ભાઈ બેઠો આપણે, હા
હમ.
મહેમાનને લઈને વહી આવ્યા ભાઈ. તો હાલો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે. તો જય માતાજી.